Hi guys, welcome to my new vlog. ને આપણે હમણાં જો સવાર સવારના લાગી ગયા અહીં સાતમ આઠમની તૈયારી કરવા, પાપડ ને એ બધું બનાવવા. શું કહો રે તમે બનાવો રે? તો અહીંયા આપણે હમણાં સાતમ આઠમ તૈયારી ચાલુ હોય. કાલે આપણે શું કહેવાય થેપલા નહીં બનાવ્યું, આજે જો અહીંયા પાપડ બનાવી રહ્યા. અહીંયા ગુંડલા કરેલા હે. આપણે આને આમ કરી, આ તેલવાળું થોડુંક કરી અહીંયા ચોટીની આમ કરી, અહીંયા પ્રેસથી આપણે આમ પ્રેસ કરતા આવી, પછી પ્રેસ કરી આ જો થઈ ગયું ગોલ ગોલ, એટલે આપણે દઈ દેવાનું અહીંયા દાદીને. તમે શું કરશો?
હું વણાવીશ.
અચ્છા, હું પ્રેસ કરતો આવીશ, દાદીને મમ્મી આ વણાવતો આવશે, એટલે પછી પ્રેમ હુકાવતો આવશે થોડીક વાર એ ત્યાં સુધી, પછી મેડિકલ જશે ત્યાં સુધી એ ના ગેરો મમ્મી. ચાલો આપણે ચાલુ કરીએ હવે ફટાફટ ફટાફટ.
એ કહેશે ખાવામાં કહેશે ભાવશે તો ખાશું.
જો આપણે અહીંયા પ્રેસ ગુંડલા કરી કરીને દઈ દીધા. આજે હવે પાછી થઈ ગઈ, થોડીક વાર હવે કરશે પડે મમ્મી ને દાદી. ત્યાં સુધી આપણે આ પાપડ જે તૈયાર થઈ ગયા એને હુકાઈ આવી અંદર ખાટલામાં. અહીંયા તૈયાર રાખી દીધું અહીંયા સેટઅપ આ રહ્યું. અહીંયા એ આમ આખા ખાટલામાં પાથરવાના એ હુકાઈ નાખે અહીંયા. તો હજી જો આપણે સ્ટાર્ટિંગમાં આટલો જ કંઈક ખાટલો ભરવાનો હોય, કારણ કે આજે એક જ દિવસ આવી એટલે આટલો આખો ભરવાનો આપણે. ચાલો આપણે બાજુમાં હેતભાઈના ઘરે જોતા આવી, એ પાપડ કરેલા જોતા આવી. હા હા, શિવ શંભુ આયા. એ ખાટી, એ ખાટી. બે ટ્રાય કરી આપણે, એક ભેગા બે ટ્રાય કરી, કેવું લાગે રૂ?
જેઠાણી
દાદી જોઈ ગયા, ટ્રાય કરો બે કેવા થાય ને.
જેઠાણી કે કંટાળો કરી બનાવી.
આમ નથી રહેતું આ. હા, ડન.
ઓ મોટો રોટલો થઈ ગયા બધા કરતા, બે કટકા થઈ ગયા.
બધા બીતા માણસ હતા એવા બીતા એવા.
આને શું કરું દેવ?
હજી તેમ નક્કી ન કહેવાય કઈ વધી લે.
એક કટકો આ ને એક કટકો આયરો. વળી બે કરું?
એવા બધા એવા છે, કઈ છેકી લે નક્કી
નથી કરો અમે.
એક એક જ હવે, એક એક જ.
જ ઘેર મારા બાપામાંથી કોઈ નથી.
પાપડ ગણતે ગણતે જો અંધારું થઈ ગયું એકદમ. એ વરસાદ આવ્યો, અંધારું શું થઈ ગયું? છાંટા આયા, છાંટા આયા છે. લુગડા જ ખણો આવ્યો હું. આ ઘીવાળા હાથ હાલશે. તો હજુ આપણે ખાટલામાં જે ઉકાયા હતા ને પાપડ બધા ખણ લીધા એ પાછા, ને હવે ચાલુ અહીંયા તળવાનું.
આગળની વિધિ ચાલુ.
હા, દજ મોટો છું વળી નાખું.
ના, એમને ના હવડેથી ના થાય, એ બેવડો જ રહી જશે તારો.
એ યાર વળી ગયો, આ ઓલું બની ગયું ફ્રેન્કી.
ઓલું બની ગયો
તમે આ કેવો આકાર કરી નાખ્યો?
કેવો તો એમાં તેલે રહી જાય ભાઈ. નાખવાની એ તો ખૂબી છે. નાખવામાં બે ચાર ચાર તો નાખતા આવી વળી જાય.
નાખું
આમ ઘેસરાવાનું, આ આમ કરીને આમ ઘેસરાવાનું,
તો એમ તો કરતો હતો. જોજો હવે ફરીથી કરીશ.
ફાટાય ના ઉડે.
અને કેવો મસ્ત છે. આમ થયું, આમ થયું, આમ થયું.
ફોટા મસ્ત થયા.
બધું આખર જ બધું મમ્મી.
આવા બધામાં ખપે પણ બધામાં નથી ફૂલ.
તો ગાઈસ હમણાં જો આપણે એડિટિંગ ટેબલ તો આ એ નાનકડી ખાટલી એ જો કેટલી નાનકડી ખાટલી એ, એના ઉપર આપણે લેપટોપ રાખીને એડિટ કરી રહ્યા હમણાં. તો હમણાં બાજુમાં કંઈક મિસ્ત્રી આવ્યા તો એને ભેગું પપ્પા કહે કે આપણે એક મસ્ત મજાની અહીંયા એક એડિટિંગ ટેબલ બનાવી દઈએ, આમ ફોલ્ડિંગ વાળી, અહીંયા આમ હોય વળી જાય ને આમ રાખી જાય, એમ મજા આવે એમ. શું કપડાં પ્રેસ કરવાનું તો એમાં થાય, આપણું એડિટિંગનું કામ થાય, તો મસ્ત સેટઅપ થઈ જશે આપણું. ઓહો, અહીંયા જો હેતભાઈના ઘરે તો પાપડ અહીંયા જે ઉકાય આપણા ઘરે તળવાનું ચાલુ થઈ ગયા. તો ગાઈસ આ જો આવી ગયા ગાંઠિયા. આપણે કાલે ગયા હતા જેસલપુર સમાજવાડીમાં, આપણે સરપંચ સમાજવાડીમાં બનાવવા. તો સવારના આપણે પાપડી નહીં બનાવ્યા હતા, પછી બપોર પછીનો આ ગાંઠિયા નહીં બને તો આપણે નહોતા ગયા, પણ ઘરે થોડું કામ હતું એમ કરીને તો આવી ગયા જો ગાંઠિયા બનીને. આપણે ગાંઠિયા ટેસ્ટ કરી કહેવાય. તો આપણે ગાંઠિયા લઈને આવી ગયા ટીવી કને, તો મસ્ત થોડુંક ટીવી જોશું ને ગાંઠિયા ખાશું, મજા આવશે.
ને આપણે લકડિયા ગાંઠિયા ફેવરેટ, એટલે લકડિયા ગાંઠિયા આમ વેચલા આરામ ખવાય. ને ઓલા ભાવનગરી ગાંઠિયા કહેવાય, જે પોચા ગાંઠિયા આવે એ સવારના દૂધ ભેગા સવાર નાસ્તા મજા આવશે ખાવાની. તો કઈ થઈ ગયો હમણાં ઇવનિંગ ટાઈમ ને આપણે થઈ ગયા નાહી ધોઈને ફ્રેશ, કારણ કે આજે છે શ્રાવણ મહિનાનો ત્રીજો સોમવાર. તો આપણે અહીંયા મહાદેવની આરતી છે, પુરેશ્વર મહાદેવે મહાઆરતી, તો ત્યાં જઈ રહ્યા આપણે. ગઈ ફેરે ગયા હતા ને આ ફેરે વળી જઈ રહ્યા. મહાઆરતીનો મસ્ત લાભ લઈ આવી, મજા આવી રહી. આજે હમણાં સનસેટ થાય રહ્યું. મહાઆરતીમાં જઈ રહ્યા હું, હેત ને કાકી, ગુણી કાકી, અમે ત્રણ જણા. રામ રામ ભાઈ, રામ રામ ભાઈ, રામ રામ. આ થોડુંક લેટ થઈ ગયું ને આજે.
मेरे भारत का बच्चा बच्चा, मेरे भारत का हिंदू हिंदू, मेरे भारत का बच्चा बच्चा, जय जय श्री राम। मेरे भारत का बच्चा बच्चा, जय जय श्री राम बोलेगा, जय जय श्री राम बोलेगा।
તો હમણાં આપણે આવી ગયા અહીં ઘરે ને આપણા રૂમમાં જો અહીંયા ડ્રાયફ્રૂટ પલાળવાનું ચાલુ હોય. ખબર જ હશે કે આપણે પ્રોટીન શેક ચાલુ કર્યું પીવાનું, પણ હવે લગભગ બંધ થઈ જશે, પૂરું થઈ ગયું, આઈટમ બધી ખૂટી પડી. હવે નવી આવશે તો અહીં વાત.
ઘરે ખોટી વળે.
ખવાઈ રહ્યા પાપડ ખાઈ, પાપડ ક્યાં રાખે?
પાપડ લોકમાં
પાપડ પહેલાં કેળું ખાઈ લઈએ એક પ્રસાદી મળે તો પૂરેશ્વર આજે આરતીમાં ગયા ને પ્રોટીન બે ત્રણ ખાઈશ, ચાર પાંચ
ત્રણ કાઢ્યા ખબર તો.
અયો અયો ઘણા ત્રણ નવા નવા ને એટલે ભાવશે.
ખાવ ને નવા જૂના આપે ખવાય.
આ જોઈએ ચાલુ આપણું પાપડ ખાતા ખાતા આપણું કામ જો રેન્ડર થઈ ગયું, હમણાં જ રેન્ડર થયું. જેવો કેમેરો ચાલુ કર્યો ને રેન્ડર થઈ ગયું, જો લખેલું આવ્યું અહીંયા. તો બસ આજે જો થોડુંક જલ્દી થઈ ગયું રેન્ડર, હજી 11:30 11:45 થાય રહ્યા, નકર દરરોજ એ 12:30 1 વાગે આપણા. આજ જલ્દી કામ થઈ ગયું. આમ જલ્દી એડિટ થઈ જાય કે જલ્દી કામ થઈ જાય ને મજા આવે ને વિડીયો અપલોડ થઈ જાય ત્યાં એમ થાય ઓ કાલનું ટેન્શન પૂરું, આપણે વિડીયો આવી જાય એટલે. તો બસ ખાલી તમે સપોર્ટ કરતા રહેજો તો આપણે આવી રીતે વિડીયો બનાવતા રહીશું. તો બસ આપણે એડિટિંગ પૂરું કરીને પછી કરશું આરામ. તો વ્લોગને અહીંયા જ પૂરો કરશું. જો વ્લોગ સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કંઈક આવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય.